જેબી પરમાર, નાયબ મામલતદાર, ગીર સોમનાથ, અને મારો હોદ્દો હાલ ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના પ્રમુખ તરીકેનો છે. આજરોજ અમારા તમામ ગુજરાતના મહેસૂલી કર્મચારીઓ કે જેઓના પડતર પ્રશ્નો જે વિભાગ લેવલે પેન્ડિંગ છે, એ પૈકીના અમે 9/4/2025ના રોજ કલેક્ટરશ્રીને દરેક જિલ્લામાં આવેદનપત્ર આપેલ અને 10 દિવસની મુદત માગેલ કે ભાઈ, અમારા પ્રશ્નો નિરાકરણ લાવે. ત્યારબાદ અમે 22 તારીખે કાળી પટ્ટી ધારણ કરેલ અને એની પણ સુસ્ત અમલવારી થયેલ. ત્યારબાદ અમારા પ્રશ્નો નિરાકરણ ન આવતા અમે માસ સીએલ 30/4ની જાહેર કરેલ. એ અનુસંધાને અમારા તમામ ગુજરાતના તમામ જિલ્લાની અંદર તમામ મહેસૂલી કર્મચારીઓ જેઓ આજે માસ સીએલની હડતાલ પર છે. અમારા મુદ્દાઓ જે મુખ્યત્વે મુદ્દાઓ જે છે અમારા કે 2012ની જે સિનિયોરિટી છે, જિલ્લા બદલીઓ છે જે એમાં પારદર્શકતા લાવવી, પછી અમારા જે 2015ના કારકુનો જે છે એને પ્રમોશન જલ્દી આપવા અને જેનો કોઈ પ્રકારની પહેલાં કર્યા વગર જેને જિલ્લા બદલી કરવામાં આવેલ છે એ પણ રદ કરવી, તેમજ મહેસૂલી તલાટી શ્રી મિત્રો છે જે અમારા, એની પૂર્વ સેવાને ઘણો સમય પૂર્વ સેવાને જે પરિણામ નથી આવ્યું એનું પરિણામ જાહેર કરવું, એમના બીજા મુદ્દાઓ જે છે એચઆરક્યુ, એલઆરક્યુ મહેસૂલી કર્મચારીઓના એ પણ લેવામાં આવે, તેમજ જે પૂર્વ સેવાઓ લેવાની બાકી છે એ પણ લેવામાં આવે, તલાટીશ્રીઓના જે જોબ ચાર્ટ છે એ પણ નક્કી કરવામાં આવે. એવા અમારા ટોટલ એવા વિવિધ અમારા 7થી 8 મુદ્દાઓ જે છે, જે વિવિધ મુદ્દાઓ પ્રત્યે એ સિવાયના ઘણા મુદ્દાઓ પણ અમારા પેન્ડિંગ છે. આજે અમારે જે આ માસ સીએલ જે છે એ મેં જાહેર કરી છે અને સંપૂર્ણપણે ઓલ ગુજરાતની અંદર તમામ કચેરીઓની અંદર અત્યારે આ માસ સીએલનો ચુસ્તપણે અમલવારી થઈ રહી છે અને આવનારા સમયમાં જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે જાહેર અચોક્કસ મુદતની હડતાલ પણ જાહેર કરવાની અમારી તૈયારી છે. ગુજરાતમાં ટોટલ અંદાજિત 8થી 9 હજાર કર્મચારીઓ જે છે, જે આજે ગુજરાતમાં સમસ્ત રીતે અને ચુસ્તપણે અમલવારી કરી રહ્યા છે. એમાં તમામ પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, અન્ય જે ડેપ્યુટેશન પર જયેલા જે કચેરીઓ છે એ બધી કચેરીઓનો આમાં સમાવેશ થાય છે.